તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope કે બધા મજામાં જ હશો. તો જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ, જય મહાકાલ. હાલો, જો આ ઘરેથી ચાલુ કરી દીધો છે આપણે વિડીયો, અને જો વાગી ગયા છે 9:10, રાઈટ રાઈટ. અને અમારા મનુભાઈ ફુગા લઈ આવ્યા હવાર હવારમાં, જ્યાં હેઠે પડ્યા. અને આજે અમારા મનુભાઈ જવાના છે ક્યાં?
પ્રવાસમાં.
ક્યાં પ્રવાસમાં જવાના છે.
પ્રવાસમાં.
જો બૂટ અને જર્સી બધું કમ્પ્લીટ કરી લીધું છે, પ્રવાસમાં જવાના છે જ. ટિંકુબેન અમારે ક્યાંક ખોવાઈ ગયા છે, આડા હવરા રખડવા વહી ગયા.
હમણાં ઘરેથી આવું.
અને આપણે હે ને જ્યાં મૂકી દીધો છે ચા, ગરમા ગરમ બને છે. જો વાડી હે ને નેદવાનું હાલે હતી, આજ લગભગ નેદાઈ જાય. જે ટૂંકા ટૂંકા હે ને 8-10 ક્યારા રહ્યા હે, તે બે જણા હે આજ તો, એટલે ઉપાધિ નથી, નેદાઈ જાય. મેં કીધું હું આવ્યો તો દૂધ ભરવા, જો આપણે કેટલો પડ્યો, અને દૂધ મૂકવાનું હતું એ મૂકવા ઘરે. કીધું હવે અહીંયા જ ચા બનાવતો જાઉં, એટલે હેને વાડીએ જઈને મારે ઉપાધિ નહીં. જો 9:10 તો થઈ ગઈ છે, હવે અહીંયા જઈને 9:30 ચા મૂકું, એથી કીધું અહીં નહીં બનાવી નાખું. હાલો તો કોઈને ચા પીવો હોય તો આવી જાઓ અને રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. અને આપણે આજ છે ને છાંટવાની છે દવા, એટલે દવામાં બીજું કંઈ નથી, ખાતર છે. આપણે તમને બતાવીશું કયા ખાતર છાંટવાના છે એ શું કંઈ. અને આમાં ટિંકુબેન આવી ગયા છે, એની ફૂગો લઈ લીધો, હું દોરા બાંધી દીધો. આમાં ટિંકુબેનને પ્રવાસમાં નથી જવાનું કા, એ કાંઈ વાલે એને ભણવા જવાનું હે.
એટલે થેલો લઈ જાવ.
શું ખાધું? બોલાય એમ નથી, એટલું ખાઈ લીધું હે કઈ ખીસી.
બોલો કાચો કા.
ઓહો, પણ ઓછી ખાતી હો તો હતું એટલું મોઢામાં નાખી દીધું. જોજે હવે સવારે સાવ બોલી ન શકતી. હાલો તો રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. ચા પીવો હોય તો આવી જાઓ, નવા હોવ તો કરી નાખો સબસ્ક્રાઈબ ભૂલ્યા વગર. પછી વારીએ જઈને ઓલા હાટું ચા લેતા જાય.
જઈ લે.
ઓ અવળું બધો જાય લ્યો, હવે મોટો ના કરતો ને ફૂટી જાય.
સાચી વાત.
હા, હવે એની રેન્જ પૂરી થઈ ગઈ.
જોજો.
અહીંયા આવી ગયો બોલો. ચામાં ગયો તો હું તાર ઓગરી જત. હાલો તો ચા હજી એકવાર કહું, પીવો હોય તો આવી જાવ, પાકી ગયો, પાકવા ઉપર હે. આ વિડીયો ચાલુ હતો ને તે સગડી જો ધીરી રહી ગઈ, નકર તો હાથમાં રીએ નહીં. એટલે હવે વધારી નાખું, ચા કાંઈ કાંઈ પકાવી લઉં, પછી જવા દઈ વાડીએ આપણે. હાલો તો જો આવી ગયા છે આપણે વાડીએ, અને જો પાછળ પંપ દેખાય, દવા છાંટવાની એ ઘરે જ એમ કીધું હતું એ રીતે. ટાંકો ભર્યો ને એવું બધું કર્યું. કાલે હે ને થોડોક ભરેલો હતો જોયું ને, એટલે કીધું ભરી લે પેલા, એટલે હાંજુથી ઉપાધિ નહીં. તો જા રહ્યો ટાંકો ભરાઈ ગયો, થોડુંક ડોરું પાણી છે એવું દેખાય.
અને આજ બહુ વાંધો ન થાય પાણીમાં. જો આ નાકું ખોલેલું હે ને તે મેથીને ક્યારામ ગયું. અને આવું કંઈક આપણું જીરું. હાલો તો હે ને તમને દેખાડું આપણે કઈ દવા મારવાની છે ને. અને હે ને આ ડોલમાં આપણે મિશ્રણ કરવાનું છે. ડોલમાં બધું ભેગું કરી મિશ્રણ કરી નાખીને ખાતર છે આપણે ખાતર જ છાંટવાનું છે, બીજું કંઈ દવા નથી એની. એવું લાગે આને ખાતરની જરૂર છે ને એટલે. હાલો તો જરીક આ પંપને મૂકી દઉં પછી બતાવું. હાલો તો જો આપણે આ ત્રણ ખાતર એટલે બે ખાતર છે, જ્યાં હુમિક, ચિકાસ, ગ્રીન. અને આને તો ખબર જ છે, આ તો M45 છે. આપણે હે ને જો ડોકા થોડા થોડા નમેલા છે, બહુ નહીં પણ થોડા થોડા હે. હવે આ ભેગું નાખી દઈએ એટલે કિલો એક છે, આ કિલો એકનું પેકિંગ. અને આ આપણે કિલો એકનું. અને આ 500 ml, 500 ml નહીં 900 ml જારી હોય. આ 900 ml છે ને આ બાકી એક એક કિલો. અને જ્યાં પાણીની ભરી દીધી છે ડોલ, બધું એમાં નાખીને હમણાં મિશ્રણ કરી નાખી. અને જો પંપ થઈ ગયો છે તૈયાર, મંડી છાંટવા. અને પછી છે ને આપણે એના પછીનો રાઉન્ડ 2-3 દી પછી એનો લઈ આવ્યો. જો આપણે આ છાંટવાની છે ગેલેલિયો 22.52, જે આનો રાઉન્ડ એટલે આના પછીનો મારવાનો છે આપણે. એ સોમ કે મંગળવારે. આજ તો આમાં તો આ બધું ખાતર જ છે, બીજી કંઈ નથી. અને આપણે પછી એને 50 દીનો જીરા પછી આ મારી હગી, એટલે આપણે આ હે ને રાઉન્ડ લઈ લેવાનું હે. હાલો તો હે ને હવે બધું મેરવણ કરી નાખું અને પછી મંડું છાંટવા ધીરે ધીરે. આપણે હાંજ સુધી ખૂટાડવાના હે, 18 પંપ છાંટવાના હે. અટાણે થોડુંક મોડું થઈ ગયું, આ ટાંકોને બધું ભરી લીધું હતી. સા લઈ આવ્યો ને સા બધાને પાયો ને. અને નેદવાનું હે આમ હાલે હે. નેદાય તો આજ જાહે લગભગ 10 ક્યારા રહ્યા હે ને બહુ કંઈ ખડ એવું છે નહીં એટલે. હાલો તો હવે મેરવણ કરી નાખો. તો હાલો જો આપણે દવા છાંટી દીધી છે જ્યારે નળી. અને આવું કંઈક આપણું જીરું.
જીરું હે ને 5 વાગ્યાથી જોવાની મજા આવે, ત્યાં સુધી ન ગમે. જો અટાણે ભારે કિલોર કરે, સવારમાં તો આના ડોકા નમી જાય. અને જે આપણે ઓલા 10 ક્યારાને કડ પડી ગઈ. અને ઓલી દવાનું થોડુંક રિઝલ્ટ આવ્યું છે. આપણે નવા છોડવા હવે બહુ ક્યાંય હુકાતા નથી. અને હે ને જૂના અમુક અમુક હજી કોરાય છે. આજ દવા છાંટતો હતો ને તે જોયું એમાં અમુક અમુક કોરાય છે હજી. બાકી 10 ક્યારા મૂકીને ત્યાંથી આમણું તો કાંઈ ઘટે નહીં, એવું વાંધો નથી ક્યાંય કિમાય. જે આમને આમ તો કહેતા ગયો કે આ કાં વસો વયસ ઊભો, વિડીયો ઉતારવા નથી વસો વયસ ઊભો. અને જ્યાં રહ્યો અહીં લીટો, જ્યાં અહીં વસારે આ રહ્યો. આ ક્યારો હે ને થોડોક રહી ગયો તો વાં સુધી દવા છાંટવાનો, અહીં પંપ ખૂટી ગયો તો તે હવે જ્યાં છેલ્લો પંપે ખાલી થઈ ગયો હે અને દવાઈ છટાઈ ગઈ. એટલે હવે આપણે હે ને જવા દઈ વાં, ભેહુન પાઈ લઈને લીલાડો વાઢીને નાખી દઈને એવું બધું કરી દઈ. એટલે ટૂંકમાં ઢેગલો કરી રાખી, એટલે દોઈને સીધું નાખીને દે ખખેરીએ. આમ હા નહીં એટલી દવા છે, પણ આપણે લહણ ક્યારામ છાંટી દઈ. હે બધું ખાતર એટલે એમાંય ગણ કરી થોડીક વધી, આખો ક્યારો જ નહીં છટાય પણ જેટલે છટાય એટલે. જ્યાં લહણ ને બહુ વૈધ નથી કરતું. જ્યાં રહ્યું કંઈક ખાતર બાતર જડી જાય ને જો આમાં તો કંઈક ભજીયા ખવાય એવું થઈ જાય કંઈક વહેલા સારું. આમાં થોડુંક વૈધું છે, હાલો છાંટી દઉં પછી જવા દઉં. હા હાલો જો આવી ગયા ઘરે ને અમારા ટીંકુબેન ને
ફુગ્ગા ઉડાડવા ચાલો.
મનુભાઈ ને જોઈને એ મોબાઈલમાં ફટકાર દીધો, બોલો હેઠે નહીં પડવા દેવાનો.
ઓકે.
રીંગુ આમાં ટીંકુબેન હવાર ખાતા હતા.
ABCD.
A B C D F G.
જે આમાં મને તારે હોશિયાર રહ્યો ને મને બોલવા પડે જ્યારે હાલ હાલ કરી નાખ.
A B C D F G.
એ મનવા જ ગયો તો
પ્રવાસમાં ગયા હતા, હા હવાર કહેતા હતા મારા મનુભાઈ પ્રવાસમાં જવા.
મજા આવી.
મજા કેવી ગઈ હતી?
એક વસ્તુ થઈ ગઈ.
આમ જો અહીં, આમ જો આ સાંડલો કર્યો પ્રવાસમાં ગયા હતા,
દેવ એક વસ્તુ થઈ ગઈ.
પગમાં લગાડી આવ્યો જોઈ ને. હાલો હવે હે ને આમાં ટીંકુબેન હમણાં રોટલા બનાવવાના હે, તો આપણે રેજો વિડીયોમાં કન્ટિન્યુ. રોટલા કેવાક બનાવે જોઈ કાં ટીંકુબેન?
હા, એક વાત
હા
સ્વેટર પહેરી રોટલા મનો બનાવો.
કેવી એક વાત કેવી
હા સેટર પહેર્યું, મંડો રોટલા બનાવ. હાલો ટાઈટ ના પડે.
એક વાત કેવી વિડીયો વકીલા બોલવા
હું
એક હજે કે
ટાઈગર.
ટાઈગર.
હાલો તો હાલો ટીંકુબેન હાલી જાઓ. હાલો હવે એ થોડીક વાર મૂકી દો, પછી રહીમાં રાખજો.
રમવા બચાવે.
ટીંગુ હમણાં રોટલા કરવાના રખ છે. હાલો તાપ કરીને તાવડી માંડો.
હા, એક દી રોટલી બનાવી હતી, આજ પાછી રોટલા બનાવીએ ને. હવે મનુભાઈ નંબે તો ખાઈ, બીજું શું કર્યું કા?
આવ.
હાલો શેટર પહેરો ને હાલો પછી રોટલા બનાવો. હાલો,
રોટલા લઈ બોલે.
કેમ નહીં બને?
ભૂખ જ નથી લાગી. એ સારું જમવાનું હતું ભાઈ.
એવું હોય
પેરાઓ ભાઈ ચા ખાતા.
ભાઈ. ભાઈ જોઈએ શ્યાં પેડા ખાઈ ગયા. હાલો જોઈએ આપણે ટિંકુબેન બનાવે.
એક વસ્તુ કરાવજો.
હવે પછી કરજે, માથેથી ઉપાડી દીધું. હાલો જો આમાં ટિંકુબેન બનાવે છે રોટલા. રોટલી એક દી બનાવી હતી, આજ બનાવે છે રોટલા. This is my Manubhai. લે
લઈ જાઓ.
રોટલા બનાવતા શીખે એમાં ટિંકુબેન. રોટલી આવડી ગઈ છે,
પહેલા તાવલી ઢકી જાય.
તાવડી થકી જાય. મનુભાઈ બેઠા બેઠા જોઈ બર્તન નાખ્યા રાખ્યા તે ભડકો કરી દીધો નહીં.
રોટલા અસલ બને.
હા, કાંઈ કા પાકી જાય કા, તાવડી ગરમ થઈ જાય.
ભૂખ લાગી આમ જો.
હા જો મનુભાઈ ભૂખ લાગી. હવે જ્યાં ટિંકુબેન રોટલા બનાવે તો ખાઈ એમ કીએ.
અવડામાં મોટો બને લે વાહ.
મોટો
કઈ હળો.
હજી શીખે હે ને.
હાલો આવી ગયો ચા.
ચાય ગરમ આવી ગઈ ચાય. હાલો કોઈને પીવી હોય તો કોફી.
કોફી કોફી ઉપર.
હા ભાઈ હાલો પીવી હોય તો.
હું નો થાવ.
હવે આમાં ટિંકુબેન રોટલો બનાવે હે અને હું જરીક ચા પી લઉં પછી ચાલુ કરી વીડિયો.
તાપ કરો તમે.